નમસ્કાર, હું છું સુરેશ ગલચર. DNR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવા જઈ રહ્યા છીએ ધાનેરા નગરની, ધાનેરા નગરના લોકો અને ધાનેરા નગરપાલિકાની. અત્યારની વાત કરવામાં આવે તો અત્યારે છેલ્લા 2 વર્ષ જેટલા સમયથી ધાનેરા નગરપાલિકામાં વહીવટદાર દ્વારા વહીવટ કરવામાં આવી રહ્યો છે, તો ક્યાંક ને ક્યાંક ધાનેરાના નગરજનો નારાજ હોય, દુઃખી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ધાનેરામાં ઠેર ઠેર ગંદકી, લોકો ગંદકીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. રહેણાંક વિસ્તાર તેમજ શહેરી વિસ્તારમાં ઉભરાતી ગટરોને લઈ લોકો દ્વારા અનેકવાર નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવે છે. રજૂઆત લોકોની ન સાંભળતા લોકો દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવે છે, છતાં પણ નગરપાલિકાના વહીવટદારોની ઊંઘ ઉડતી નથી. નગર તેમજ શહેરી વિસ્તાર અને રહેણાંક વિસ્તારમાં ગંદકીની સાથે સાથે ધાનેરા નગરપાલિકા પણ ગંદકીમાં ગરકાવ જોવા મળી રહી છે. ધાનેરા નગરપાલિકાની બંને બાજુ ઉભરાતી ગટરોને લઈ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શહેરની તો વાત દૂર રહી, પરંતુ ધાનેરા નગરપાલિકાને ધાનેરા નગરપાલિકા આગળની ગંદકી પણ નથી દેખાતી. નગરપાલિકા દર મહિને લાખો રૂપિયા ખર્ચ સફાઈ પાછળ ઉધારે છે. ભાજપ સરકાર દ્વારા સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ધાનેરાની મોટી મોટી વાતો કરવામાં આવી રહી છે, પરંતુ સરકારના જ વહીવટદાર દ્વારા ધાનેરામાં સફાઈને લઈ આ અભિયાનના ક્યાંક ને ક્યાંક ધજિયા ઉડાડતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે આજે અમારી સાથે જોડાયા છે ધાનેરાના આમ આદમી પાર્ટીના બે કાર્યકર્તાઓ, કાળુભાઈ તરક અને અશોકભાઈ. વાત કરીશું બંને કાર્યકર્તાઓ જોડે. પહેલા વાત કરીશું કાળુભાઈ જોડે. કાળુભાઈ, ધાનેરા નગરપાલિકા દ્વારા જે લોકોને પડતી મુશ્કેલી બાબતે શું કાર્યવાહી કરવામાં આવી રહી છે? શું ધાનેરા નગરપાલિકા લોકોને ખરેખર મદદરૂપ બને છે કે પછી લોકોની મુશ્કેલી વધારે છે?
ધાનેરા નગરપાલિકાની તો આપણી એક જૂની કહેવત છે કે વાડ ચીબડા ગળતી હોય તો ફરિયાદ કોને કરવી? નગરનો મતલબ થાય છે દરેક નાગરિકના ઘર ઘર સુધી નળ દ્વારા પાણી પહોંચાડવું, રોડ રસ્તા વ્યવસ્થિત હોય જેના લીધે તેના ઉપર નગરની જનતા અવરજવર સારી રીતે કરી શકે અને શહેરની અંદર કાદવ કીચડ ન થાય, ગંદકી ન થાય તેના માટે ગટરો વ્યવસ્થિત અને સાફ સૂફ હોવી જોઈએ. ધાનેરાની વાત કરીએ તો ધાનેરાની જનતાએ કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષોને વારાફરતી વારંવાર સત્તા સ્થાને મૂક્યા છે, પણ ધાનેરાની જનતાની કમનસીબી એ છે કે આ લોકો સત્તામાં આવ્યા પછી માત્ર ને માત્ર ક્યાં આગળ એમને મધપૂડો મળે છે એ જોવામાં જ એ લોકોને રસ છે.
હાલની વાત કરીએ
કાળુભાઈ, તમે મધપુડાની વાત કરીએ તો એ જ વાત પર અમે તમને એક બીજો સવાલ કરીએ છીએ કે અત્યારે લોકોનો એવો આક્ષેપ છે કે ધાનેરા નગરપાલિકાના વહીવટદારો દ્વારા જ્યાં મલાઈ મળે ત્યાં કામ કરવામાં આવે છે, પરંતુ જ્યાં લોકોની મુશ્કેલી હોય ત્યાં કામ કરવામાં નથી આવતું. વાત કરવામાં આવે ધાનેરામાં અત્યારે ચાલતા કામોની, તો જ્યાં જરૂર નથી તેવા કામો કરવામાં આવી રહ્યા છે, પરંતુ જે ખરેખર લોકોને સફાઈની જરૂર છે તે સફાઈ નથી થતી. શું કહેશો આ બાબતે?
સુરેશભાઈ, હું એ જ વાત ઉપર, એ જ મુદ્દા ઉપર ચર્ચા આપના જોડે કરવા માંગુ છું. હાલમાં પણ ઘણી જગ્યા નગરપાલિકાની અંદર વગર જોઈતું કામ થઈ રહ્યું છે. ખરેખર જે જગ્યાએ જે જરૂર છે, ગટરો ઉભરાય છે તે કોઈને દેખાતી નથી, રસ્તા તૂટી ગયા છે તે કોઈને દેખાતા નથી. ગ્રાન્ટો ક્યાં આગળ વાપરવી, ગ્રાન્ટો એમના સમય મર્યાદાની અંદર કઈ રીતે પૂરી કરવી, મને તો એ સમજાતું નથી કે ભાજપનું શાસન હોય, ઉપર ભાજપની સત્તા હોય, કેન્દ્રમાં ભાજપની સત્તા હોય, છતાં જો ત્રણ ત્રણ વખત કનેક્શન કપાતું હોય તો આથી મોટી એમના માટે કોઈ શરમજનક ઘટના ન હોય. હું તો આપના માધ્યમથી સરકારને પણ વિનંતી અને સાહેબ ચેતવણી આપું છું કે તમારામાં જો શેર શરમ હોય તો રાજીનામું આપી દેવું જોઈએ. હું આપની જોડે અને આપના માધ્યમથી ધાનેરા નગરની જનતાને એક સંદેશો આપવા માંગુ છું કે જો દિલ્હીની અંદર આમ આદમી પાર્ટીની સરકાર બધી વ્યવસ્થાઓ નાગરિકોની જો ઘર ઘર સુધી પહોંચાડી શકતી હોય તો શું ત્રણ દશકાથી ગુજરાતની સરકાર, ત્રણ દશકાથી એક દશકા કરતાં વધુ કેન્દ્રની અંદર સરકાર હોય, વારાફરતી નગરપાલિકાની અંદર જો એમને સત્તા સ્થાન મળતું હોય તો શું આ ઘર ઘર સુધી જનતાની સમસ્યા ન દૂર કરી શકે? પણ ભારતીય જનતા પાર્ટીનો એક જ સંદેશો છે, નોટબંધીથી માંડીને નસબંધી સુધી એમને માત્ર જનતાને લાઈનમાં રાખવાની છે. જનતા કઈ રીતે પરેશાન થાય, જનતા બે પાંદડે ન થાય, એમના મળતિયાઓ અને જાઓ જલાલી અને રૂપિયા ક્યાંથી આવે એવી આ યોજના લાવે છે.
કાળુભાઈ, તમારી વાતને અટકાવવા માંગીશ. અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ ધાનેરા નગરપાલિકાની. હા, એ પણ કહી શકાય કે ભાજપ સરકાર એ ધાનેરા નગરપાલિકા એ પણ સરકારી જ નગરપાલિકા છે. અત્યારે સરકારના જ વહીવટદારો વહીવટ કરી રહ્યા છે, છતાં પણ ધાનેરાની જનતા દુઃખી કેમ?
એનું કારણ એક જ છે કે તમે જોયું, કોંગ્રેસના બધા સભ્યો સરકાર દ્વારા કોઈ પણ બોના હેઠળ સસ્પેન્ડ કર્યા હતા, એમના જ બધા સભ્યો હતા, એ જ સામસામે આવ્યા હતા. એ જ સંદેશો આપે છે કે એમને મલાઈ માટે આ લોકો ગમે તે કરવા તૈયાર હોય છે. થોડા દિવસ અગાઉ ભાજપના આગેવાનો, ભાજપના કહેવાતા પ્રતિનિધિઓ પણ મીડિયા સમક્ષ ખુલીને બહાર આવ્યા હતા કે ગટરો ઉભરાય છે, ગંદકી સાફ નથી થતી. માટે હું તો નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ એમ કહું છું કે તમારે ઢોકણી પોણી લઈને ડૂબી મરવું જોઈએ. અમે જનતાએ હવે જાગવાની જરૂર છે. જ્યાં સુધી જનતા સ્વયંભૂ નહીં જાગે ત્યાં સુધી આ સમસ્યા જૈસે તે વૈસે રહેવાની છે. આપના માધ્યમથી હું ધાનેરા નગરજનોને વિનંતી કરવા માગું છું કે આપના જોડે 5 વર્ષમાં એક વખત તમારી તાકાત અજમાવવાનો અવસર આવે છે અને એ અવસર આવનારા ટૂંક સમયમાં નગરપાલિકાની ઇલેક્શન આવી રહી છે. આ ઇલેક્શનની અંદર તમે આમ આદમી પાર્ટીના જે પ્રતિનિધિઓ આવે તેમને તન, મન અને ધનથી મહેનત કરજો. હું તમને ખાતરી આપું છું કે ધાનેરા નગરપાલિકાની સમસ્યા એક મહિનાની અંદર દૂર કરી જાય. વધુમાં હું કહું છું સુરેશભાઈ, આ બધા એમ કહેતા હોય કે આ સમસ્યા આ છે, આ સમસ્યા છે. નગરપાલિકાનો વહીવટ ચીફ ઓફિસર સાહેબ અને મામલતદાર એક મહિનો એમની જોડે સાથે રાખીને મન કરે બધી સમસ્યા હલ કરી દો. પણ એમની કરણી અને કથણીમાં ફરક છે, જેના લીધે બધી સમસ્યા સુરેશભાઈ. બાકી સુરેશભાઈ, આ દુનિયાની અંદર કોઈ એવી સમસ્યા નથી કે એનો ઉકેલ ન હોય.
વાત કરશું વેપારી અગ્રણી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અશોકભાઈ સાથે. અશોકભાઈ, ધાનેરા નગરની તો વાત દૂર રહી, પરંતુ ધાનેરા નગરપાલિકા પણ ક્યાંક ને ક્યાંક ગંદકીમાં ગરકાવ છે. ધાનેરા નગરપાલિકાની આજુબાજુ હિન્દુ તેમજ મુસ્લિમ ધર્મના ધાર્મિક સ્થળો પણ આવેલા છે. રસ્તા પર ગંદકી હોય તે ગંદકી ક્યાંક ને ક્યાંક લોકોના પગથી મંદિર સુધી તેમજ મસ્જિદ સુધી પણ પહોંચતી હોય છે. આ ગંદકી નગરપાલિકાના વહીવટદારોને અને નગરપાલિકાના કર્મચારીઓને કેમ નથી દેખાતી? શું કહેશો આ બાબતે?
સુરેશભાઈ, તમારી સાચી છે. અમારા હમણાં અગ્રણી અને મિત્ર શ્રી કાળુભાઈએ કહ્યું કે ધાનેરા નગરપાલિકામાં એનામાં કર્મચારીઓને કે જે પણ હોય એને કોઈ ઇન્ટરેસ્ટ નથી. પ્રજાનું જે થવું હોય થાય, એમનું શું થાય એ એમને મહત્ત્વની વસ્તુ દેખાય છે. તો હું પણ ઘણી વખત હું માની લો કે દાખલા તરીકે અહીંથી ત્રણ રસ્તાથી આવતો હું અથવા તો આપણે પ્રગતિનગરની આજુબાજુમાંથી આવતો હું તો ગટરો ઉભરાયેલી જ હોય છે. ગટરો ઉભરાયેલી હોય તો નગરપાલિકાની ફરજમાં આવે છે કે ક્યાં શું તકલીફ છે જનતાને, એ જનતાની તકલીફને દૂર કરવી. પણ એ લોકોને આ બાબતમાં ઇન્ટરેસ્ટ નથી. એ લોકોને
અશોકભાઈ, તમને મારો સીધો સવાલ એ છે કે તમે અત્યારે કીધું કે નગરપાલિકાને આમાં ઇન્ટરેસ્ટ નથી સત્તાધીશો અને કર્મચારીઓને, તો નગરપાલિકાના સત્તાધીશો, કર્મચારીઓ અને વહીવટદારોને ઇન્ટરેસ્ટ શામાં?
એમને મોટા મોટા કામો સારા કરવા, મોટા મોટા કામો કરવા અને એના અંદર રોકડી કરવી, એમાં મોટો ઇન્ટરેસ્ટ છે. એટલે એ ઇન્ટરેસ્ટ એમને હમણાં માની લો કે દાખલા તરીકે એક ડિવાઈડરનું કામ ચાલુ છે નેનાવા રોડથી, તો એ ડિવાઈડરની કોઈ હાલ જરૂરિયાત નથી માની લો. અને એમને બનાવવું જ છે તો એમના ડિવાઈડરને તોડી અને ખણીને બનાવવાનું પ્લાન હતો, પણ એ પ્લાન શી ખબર કઈ રીતનું હતો અને કઈ રીતે આ લોકોએ હવે ઉપરથી જ ડિવાઈડર બનાવે છે. હું તો સીધો આક્ષેપ જ કરું છું કે નગરપાલિકામાં હાલની પોઝિશનમાં મટ મોસો મોટો મલાઈવાળો કામ ચાલી રહ્યું છે.
નગરપાલિકા દ્વારા એક કરોડો રૂપિયાના ખર્ચે શોપિંગ બનાવવામાં આવ્યું હતું અને એ શોપિંગની દુકાનો વેપારીઓને 60, 70, 70 લાખમાં પધરાવવામાં આવી છે, પરંતુ એ શોપિંગ પણ અત્યારે ગંદકીમાં ગરકાવ છે. એ શોપિંગના ટોયલેટમાં જોઈએ તો દારૂની બોટલો તેમજ નશીલી દવાની બોટલો મળી આવી છે. વેપારીઓ દ્વારા પણ નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી છે. અનેક ન્યૂઝ ચેનલોમાં અહેવાલ પણ બહાર પાડવામાં આવ્યા છે, છતાં પણ આજ દિવસ સુધી નગરપાલિકાએ પોતાના જ શોપિંગમાં સફાઈ નથી કરી. શું કહેશો?
જો મારું ઘર હોય, નગરપાલિકા એ મારું ઘર કહેવાય, મારું ઘર હોય, મારું ઘર જ સાફ ના હોય તો હું ગામનું ક્યાં ઘર સાફ કરવા જઈશ? મારા ઘરમાં જ ગંદકી હોય તો હું બહારની સફાઈ કરવાનો પ્રશ્ન ક્યાં આવ્યો એમાં સુરેશભાઈ? તો આ લોકોને શું એ વસ્તુમાં છેલ્લા 2 વર્ષથી હું જોઉં છું કે છેલ્લા 2 વર્ષથી આ લોકોનું કોઈ બીજી વસ્તુનો ઇન્ટરેસ્ટ જ નથી લાગતો. માની લો કે બસ સ્ટેન્ડ રોડ ઉપર થાંભલાઓ કમ્પ્લીટ હતા સ્ટ્રીટ લાઇટના, એ થાંભલાઓનું અંદર નીચેનું વાયરિંગ ખાલી ખરાબ હતું તો નીચેનું વાયરિંગ બદલાવાની જરૂર હતી અને જે ઉડી ગયેલી લાઇટો બનાવવાની, એની જગ્યાએ એ લોકો એ થાંભલાઓ કાઢી કાઢી અને નવા થાંભલાઓ ઊભા કર્યા. કેમ નવા થાંભલાઓ ઊભા કર્યા? જે જૂના થાંભલા હતા અને એક આધો થાંભલો કદાચ ખરાબ હોય તો એને કાઢવાનો, એની જગ્યાએ એ લોકો બધા થાંભલા કાઢીને નવા થાંભલા નાખી દીધા. તો એનો મતલબ એક જ છે કે રોકડી ક્યાંથી થાય છે એ મહત્વની વસ્તુ છે એમના માટે.
આ હતા ધાનેરાના બંને અગ્રણીઓ, જેમણે નગરપાલિકા વિશેની વાતમાં જણાવ્યું. ધાનેરા નગરપાલિકાના સત્તાધીશો અને કર્મચારીઓ તેમજ વહીવટદારોને જ્યાં મલાઈ મળતી હોય ત્યાં જ ઇન્ટરેસ્ટ હોય છે. લોકો દુઃખી થતા હોય ત્યાં તેમને કોઈ જ ઇન્ટરેસ્ટ નથી. શહેરની વાત તો દૂર રહી, પરંતુ નગરપાલિકાની આજુબાજુ પણ અત્યારે ગંદકી ખદબદી રહી છે. શું આ તમામ અહેવાલ બાદ નગરપાલિકા જાગશે ખરા? બનાસકાંઠા જિલ્લાનું વહીવટી તંત્ર આ બાબતે કોઈ એક્શન લેશે ખરા? તે એક મોટો સવાલ છે. બંને બંધ કરો, બંધ કરો.